Navsari ને વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજ મળતા આજે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલે Navsari રેલવે સ્ટેશન ખાતે લીલી ઝંડી બતાવી વલસાડ તરફ પ્રસ્થાન કરાવ્યું હતું. વંદે ભારત ટ્રેનને વલસાડ રેલવે સ્ટેશન ખાતે સ્ટોપેજ મળ્યા બાદ Navsari ના આગેવાનોએ કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલની આગેવાનીમાં રેલવે મંત્રી અશ્વિની કુમાર વૈષ્ણવને મળીને Navsari ને પણ સ્ટોપેજ મળે તે માટે રજૂઆત કરી હતી. જે રજૂઆત બાદ Navsari ને પણ વંદે ભારત ટ્રેનનું આજે સ્ટોપેજ મળ્યું હતું. જેથી આજરોજ સુરતથી Navsari સુધી વંદે ભારત ટ્રેનમાં કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ સહિતના અગ્રણીઓ આવી પહોંચ્યા હતા અને Navsari રેલવે સ્ટેશન ખાતે કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે લીલી ઝંડી બતાવી ટ્રેનને વલસાડ તરફ પ્રસ્થાન કરાવ્યું હતું. જે બાદ એક જાહેર સભાને પણ સંબોધી હતી, જેમાં આગામી સમયમાં અન્ય ટ્રેનોને પણ Navsari ખાતે સ્ટોપેજ આપવામાં આવશે. તેમજ અમદાવાદથી મુંબઈ અને મુંબઈથી અમદાવાદ જતી વંદે ભારત ટ્રેનને પણ આગામી સમયમાં સ્ટોપેજ મળે તે અંગેની પણ રજૂઆત કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું.
નમસ્કાર મિત્રો, માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે રેલવેના ક્ષેત્રમાં જે ક્રાંતિ કરી છે અને એના કારણે જે લોકોની અપેક્ષાઓ વધી છે, એનું જીવંત ઉદાહરણ આજે Navsari સ્ટેશન ઉપર જોવા મળ્યું કે સૌથી દુઃખદ પ્રવાસ જ્યારે રેલવેનો હતો, આજે સૌથી સુખદ પ્રવાસ એ રેલવેનો થયો છે. એ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને રેલવે મંત્રી શ્રી અશ્વિનીજી વૈષ્ણવ, એમણે આ સાર્થક કરીને બતાવ્યું છે. અને આજે વંદે ભારત ટ્રેન કે જે મુંબઈ અમદાવાદ ગાંધીનગર અને ગાંધીનગર મુંબઈની ડેલી જે જાય છે, એને આજે Navsari નું સ્ટોપેજ આજથી મળ્યું છે. એ ટ્રેનને વધારવા માટે અને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો અને રેલવે મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવજીનો આભાર માનવા માટે આજે હજારોની સંખ્યામાં ભીડ એ Navsari સ્ટેશન ઉપર ઊભી થઈ છે. એ Navsari સ્ટેશનની આ ભીડ જોતાં Navsari ના લોકોની વંદે ભારતની જરૂરિયાત એ આજે પૂરી થઈ છે એવું લાગે છે. માનનીય અશ્વિની વૈષ્ણવજીને અમે અનેક રજૂઆતો કરી છે, અનેક ટ્રેનોના સ્ટોપેજ માટે પણ કહ્યું છે, Navsari સ્ટેશન ઉપર અનેક સગવડો ઊભી કરવા માટે પણ કહ્યું છે. ઉમરગામથી સુરત સુધી જે લોકો કામ ધંધા માટે જાય છે એ દરેક માટે મેમુ ટ્રેન, બે મેમુ ટ્રેનની પણ આપણે માંગણી કરી છે. અને બીજી મુંબઈ અમદાવાદ, અમદાવાદ મુંબઈની જે વંદે ભારત ટ્રેન છે એના પણ સ્ટોપેજ માટેની માંગણી આપણે કરી રહ્યા છે. મને વિશ્વાસ છે કે આ બધી ટ્રેનોની જે જરૂરિયાત છે એ Navsari અને Navsari ના લોકોની આવશ્યકતા છે. આ ટ્રેનોના સ્ટોપેજને કારણે લોકોની સ્પીડ વધશે, લોકોને સરળતા રહેશે. એના કારણે એ પોતાના જીવનમાં, પોતાના વેપાર વ્યવહારમાં એ સમયનો બચાવ કરીને એનો ગ્રોથ કરી શકશે. હું ફરીથી માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ અંતરથી આભાર માનું છું અને શ્રી અશ્વિની વૈષ્ણવજીનો પણ ખૂબ ખૂબ આભાર સાથે બાકીની પણ અમારી જે માંગણીઓ છે એ પૂરી કરવા માટે વિનંતી કરું છું. Navsari જિલ્લાના સૌ નગરજનો, Navsari નગરજનોને અને Navsari જિલ્લાના સૌ ભાઈ બહેનોને હું આ ટ્રેનના સ્ટોપેજ મેળવવા માટે ખૂબ ખૂબ એમને અભિનંદન આપું છું. ધન્યવાદ.
વખતના પ્રયત્નો બાદ આજે વંદે ભારત Navsari ના રેલવે સ્ટેશન પર સ્ટોપેજ મળી ગયું છે. એ બદલ હું આપણા માનનીય સી આર પાટીલ સાહેબ, જિલ્લાના ભારતીય જનતા પાર્ટી જિલ્લાના પ્રમુખ ભુરાલાલ શાહ, ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, આરસી પટેલ અને નરેશ પટેલ, આ બધા જ ધારાસભ્યોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ જ રીતે ભવિષ્યમાં પણ જે કોઈ સ્ટોપેજોની માંગણી કરેલ છે એ માંગણીઓ અમારી સંતોષાય અને Navsari ની જનતા માટે જે અપડાઉન કરતા લોકો છે એને માટે સરળતા રહે અને આજુબાજુ સુરત અને મુંબઈ વચ્ચે વારંવાર કલાક બે કલાકે ટ્રેન મળે એવી આશા રાખીએ છીએ. અહીં માટે રોજગારી માટે પણ લોકો ખૂબ મોટા પ્રમાણમાં સુરત અને અમદાવાદ જતા હોય છે, એટલે ખૂબ ખૂબ આભાર, અભિનંદન બધાને કે આ બધા આપણને આજે એક વંદે ભારતનું સ્ટોપેજ મળ્યું.
Bureau report, NTC News, Navsari.